The power of ટ્રુથમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું જર્નલિસ્ટ ઓજેફ અને મારા સાથી છે આબેદા પઠાણ. અમદાવાદમાં જુહાપુરાના કુખ્યાત ભૂમાફિયા સજ્જુલાલ ગોટીલાલ ગેંગ પર હાલમાં Gujarat Terrorism and Control Act ગુજસી ટોકની કાર્યવાહી કરવામાં આવી છે અને ગુજસી ટોક લગાડવામાં આવી છે. સજ્જુલાલ સ- તરંગ દવે સહિત બીજા બે અન્ય આરોપી, એટલે કુલ ચાર લોકોના ઉપર હાલ ગુજસી ટોક દાખલ કરવામાં આવી છે. સજ્જુલાલની વાત કરવા જઈએ તો અમદાવાદ સરકારના સરખેજ, જુહાપુરા, ગ્યાસપુર, તે ઉપરાંત આજુબાજુના સાણંદ અને ધોળકા સુધીના વિસ્તારોમાં કોઈ પણ જમીન ઉપર ડખો નાખવાના કેસો હતા અને ડખો નાખીને ત્યારબાદ તે ખંડણી વસૂલતો હતો અને બાર કરોડની ખંડણીના અંદર પ્રથમ ગુનો દાખલ થયો હતો. હમણાં સુધીમાં કુલ બાર ગુના નોંધાઈ ચૂકેલા છે. અને બીજી વસ્તુ એક પણ જાણવા જાણકારી મળી છે કે હાલ એક નિકોલની પણ જમીનના વિવાદમાં ગુનો દાખલ થયો છે અને એક ગ્યાસપુરના પણ વિવાદમાં ગુનો દાખલ થયો છે. અને સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ જે દરવાજા ખોલવામાં આવેલા છે કે પણ જે પણ લોકો દ્વારા જે પણ લોકોની જમીન ઘસી નાખવામાં આવી હોય કે જે પણ લોકોની જમીન પર કબજો કરવામાં આવ્યો હોય કે ત્યારબાદ ખોટા દસ્તાવેજો બનીને ફ્રોડ કરવામાં આવ્યો હોય, તો તે લોકો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરે. હાલમાં વાત કરવા જઈએ તો અમદાવાદના અંદર હજુ એક બનાવ છે કે એવું પણ સૂત્રો દ્વારા જાણકારી મળી છે કે સજ્જુ ગોટીલાલ ગેંગના ગુજસી ટોકના ગુનાના અંદર હાલમાં હજુ જુહાપુરાના બારથી પંદર મોટા માથાઓના પણ સંડોવણી બહાર આવી શકે છે. હાલ તપાસ ચાલુ છે. તે ઉપરાંત બીજી વાત એ પણ જાણવા મળી રહી છે કે હજુ એક કેસના અંદર જો તપાસ થશે તો સજ્જુ ગોટીલાલ પરિવારની એક મહિલા અને બે પુરુષની પણ સંડોવણી બહાર આવશે, જેના અંદર તે લોકો દ્વારા બોગસ ડોક્યુમેન્ટ બનાવીને આપવામાં આવ્યા હતા અને પોતાનો અસલ એક વ્યક્તિ બીજા વ્યક્તિને જ્યારે કોઈ જગા આપતો હતો તેના અસલી પાર્ટી તરીકે એની પાસેથી તો લઈ લીધી જમીન, પરંતુ તેની સામે તેને બોગસ ડોક્યુમેન્ટ બનાવીને આપવામાં આવ્યા હતા, જેના પણ અંદર ફરિયાદ દાખલ થવાની સંભાવના છે તેવું અમને સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.